આ પાછો આવો ઝાંકળ ભરેલો છે ને, જે ઓલા માણ ઉપર વીણે ને એમને ફાયદો, આપણે કાંઈ ફાયદો નહીં, કેમ કે આપણે તો હાલો તો સાયા સડો આપણે ભગાભાઈ. સવાર સવારમાં બધા મિત્રોને જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજ અમારું ગુડ મોર્નિંગ છે એ વાડિયા થઈ ગયું છે. તમે જુઓ, મસ્ત મજાનું વ્યૂ આવે છે અને સવાર સવારમાં એ ધાબા ઉપર, કેમ કે કપા વીણવાનો છે. કપા બહુ વધારે પડતો તણાઈ ગયો છે એટલે વાડીએ કપા વીણવા આવી ગયા છીએ. તો અત્યારે અત્યારમાં બધા ટાબરિયા કે વિડીયો ઉતારી નાખો અમારો, તો મેં કીધું હાલો સડી જાવ ધાબા ઉપર. તો જો આ બાજુ કપા દેખાય છે, ધાણી જેવો થઈ ગયો છે ને અત્યારે અત્યારમાં વિડીયોની દે આ બધા રહ્યા રહ્યા. તો આપણે ફટાફટ છે ને હવે કપા વીણવાનો છે. હાલો બધા જઈશું ને કપા વીણવા?
હા.
હાલો સાયા સડો, જો કેવો તળાઈ ગયો છે.
હમણાં બોરા લેવા જવાનું
તો મળીએ હવે તમને કપાના સાયા જઈને. બને રહેજો અમારા વિડીયોમાં ઠેઠ સુધી. હરખે હરખે જો એક સટકો જો કે આમાં લોચા થઈ ગયેલા, આના વાના ઠપકારેલા. ઓલ કરો વયો જાઓ હેઠો. અત્યારે અત્યારમાં કરી નાખ્યા લોચા ને એમાં એક સટકી ગયું હેઠું. હાલો હાલો આપણે હાલો સાયા સડો હાલો, નહીં મેળ આવે તમને, લઈ જ જવા પડશે બધાને.
હમણાં બોરા ખાવ દે.
હા હાલો ઉતરો ઉતરો ઉતરો. મસ્ત મજાની નાળિયેરી છે, આ બાજુ બદામ છે. જો આ બાજુ મેલડીમાનું મંદિર છે. ક્યાં ગયો? હા જો આપણે કાલે છે ને આ લઈને આવ્યા હતા, શેનાડો લઈને થઈ ગયો. જો અત્યારે અત્યારમાં એને બહાટી બોલાવે રે રે, એટલે વાઘ છે. કેમ કે અત્યારે અત્યારમાં ખીજવી નાખ્યું એને, એટલે એ ધાબેથી હેઠો ઉતરી ગયો. જો હાલ હાલ કપાયું હાલ ભૂંડા, અત્યારે અત્યારમાં કઈ રોવાતું હોય છે? હા લપકી નાખ્યા તણે. હા જો મારી પાસે કારીગર હાલ્યા કપા વીણવાના, જો મસ્ત તૈયાર થઈ ગયા. જો દેખાડ દેખાડ શર્ટ દેખાડ. જો એ ભાઈ શરમાઈ ગયો. જો આ શર્ટ જોઈને પહેર્યો, ઢીસણ સુધીનો શર્ટ પહેર્યો પાછો. તો આવો કંઈક કપા થઈ ગયો છે વીણેવો. હાલો તારે હવે કપા વીણવા. સફેદ સોનું. જય અત્યારમાં ઝાંકળ ભીરો હો.
કાલ તો ઘણું વીણ નાખ્યું હે, થોડુંક જ રહ્યું.
કોઈ કયો
જો લોકેશન બતાવું
આનું લોકેશન છે.
છે આપણું વાડીનું પાછળનું જે આ લોકેશન છે. એટલો કપા વીણવાનો બાકી છે આ સાઈડ. જો ની મસ્ત મજાના સુરજ દાદા અત્યારમાં. જે આ બધું વીણ નાખેલું છે, ઠેઠ આપણે આમ જવાનું છે. હાલો લઈ લો કોથળી, હાલો ભાઈ ચાલ. અત્યારમાં બધાને પથ્થર ફીકી ક્યાં ગયું બકરી જાય નથી. હાલ કોથળી લે તો હાલ, હાલો ચાલ ચાલ ફટફટા. થોડો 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 થોડો. હાલો તો સા આવી ગયા. જો આવો આવો કંઈક કપા તળાણો છે. કરોળિયાનું ઝાડું છે ને બહુ વધારે પડતી સોંટી ગઈ, કેમ કે આમથી આયા ને તો નકરી કરોળિયાનું ઝાડું જ હતી. જાદુ કેમ કાઢ નાખ્યું
નથી ફાવતું.
આ હું મનીષ? અત્યારમાં તડકો ન લાગે, કેમ કે અત્યારમાં તો આ જે સુરત દાદા છે ને એ વાલા લાગે. બાકી બપોરના 12 વાગે ને એટલે પછી એમ થાય કે હવે સુરત દાદા હેઠે ડબે સારું. અત્યારે કંઈ શિયાળાનો કંઈ વાંધો આવે નહીં, એટલે વાંધો તડકો ન લાગે તોય.
તું તો ઉપરથી નથી લેતું. તો કપા ગમે કે મને વજન તારે આમ જો તારે બે કાલા પડ્યા. આ મજા ના ના, મેં નહીં લીધા. જો તાર કોઈ હું તાર કોઈ લેતો જાઉં કાજો.
હા મારા વાલા બે દોથા કપા મોકલાવું કે પછી ગાડીની જરૂર છે? હા મળે ને. જો ભાઈ આ અમારું છે, આ વ્હાઈટ સોનું છે, ખરાખરનું તળાઈ ગયું છે. લે આ આયો જો બકરી, દેખાડ દેખાડી ને જો બકરી આયો. જો અમાર બાદ તો એ ભાઈ પહોંચી ગયો છે. જો હાલે હાલે આપણે સારે સડી જાય અહીં કે આવતા જો. તો હાલો કપાયણું આવી દેજો, કેમ કે કપા હે ને જોરદાર તળાઈ ગયો છે. એટલે આપણે એને અત્યારમાં ઝાકળ ભરેલો છે ને એટલે વીણી, કેમ કે ભાઈ બપોર ચડે ને કાંઈ એમાં વજન રહેતો નથી. આ પાછો આવો ઝાકળ ભરેલો છે ને જે ઓલા માણ ઉપર વીણે ને એમને ફાયદો, આપણે કાંઈ ફાયદો નહીં, કેમ કે આપણે તો હાલો તો સાયા સડો આપણે ભગાભાઈ, આમ નહીં ચાલે એકચ્યુઅલી. જો આમાં ત્રણેય કારીગર છે ને સાયા સડી ગયા. આ બે જો માથને આગળ કપાય વીણા, અમાર સા છે ને અહીંયા જ પડ્યો. હાલ ક્યાં ભલા મણા તું અત્યારે સુધી વયો ગયો તો. બીજા બધા જે કોઈ આયા નથી, બાકી અમે ચાર જ છીએ. જો વીણવી છીએ કપામાં જે 100 ગ્રામ કપાની જ થયો ભેગો ઠેલીમાં. જો અમારા વીણ્યા ખરાખરનું વીણ્યા, બાકી હો આખો દી ધબધબાવે. આપણા જે દાળિયા છે ને એ બધા હળવે હળવે આવતા જાય છે, કેમ કે જેમ જેમ સારો કપા તરડાણીનો આવે છે ને એમ દાળિયા આવતા જાય છે.
મુકડી તાર ઉપર આવી.
તો બે બીજા અંકેર આવી ગયા છે, જો અંકેર બે જણા જે આવી ગયા છે અને હજી આમ આમ કરતા હળવે હળવે આવતા રહી છે.
5 6 જણા છે,
વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, તમને વિડીયો જોવાની મજા આવશે.
10 જેવા આવશે. 10.
કપા એવો તળાઈ ગયો છે ને વીણવાની મજા જ અલગ આવે.
આ કઈ નહીં અલગ આવતી, કઈ નહીં આવતી અલગ.
હે કેમ નથી મજા આવતી? હા,
બોરાની ખાવાની મજા આવે કા?
બોરા ખાવાની, બોરા ખાવા તમને જવા દેવાના, પણ અત્યારે નહીં, બપોરે.
હા, એક થેલી ભરી હું તો હટા હાઈડ થઈ ન થઈ.
મણ મણ કપા વીણ લો, હાલો પછી જાઓ.
આ લે મણ મણ નો વીણી કે. ના ના,
તો આપણે છે ને એક એક સા ઉતારી નાખ્યો છે અને અત્યારે 9:17 થઈ, 9:17 થઈ ને તો આપણે એક એક સા ઉતારી નાખ્યો. આપણે ટાબરિયા બધા એવું જોરદાર કપા વીણે છે ને કે વાર જ નથી લાગતી. હવે જો પછી આનો વારો ચડાવવાનો. જો આ કપાય કંઈક એવો તળાઈ ગયો છે એટલે આને આપણે વીણવાનો છે. આ જો હવે પૂરું થવામાં છે, કંઈ એવું ખાસ છે નહીં, પણ તો એમ કપાસ જોરદાર છે ને એટલે વીણવાની મજા આવે છે, કેમ કે હળ્યું નથી. હમણાં ઓલ ફેર તો આપણે જે વરસાદ પડી ગયો હતો ને એટલે બધું કપા ખરાબ થઈ ગયો હતો, એટલે આ ફેર એવું કાંઈ છે નહીં. આ ફેર તો જો મસ્ત એવા કાલા છે અને વીણવાની મજા આવે છે, એટલે આપણે જલ્દી વીણી નાખશું. એક તો કાલનું પોટક્યું અહીંયા જ પીડ્યું છે, હમણાં લેવાનું કંઈ ટાઈમે નહીં મળેલો, કાંઈ વાંધો નહીં. હાલો આપણે દાળિયા દેખાડવી, 200વાળા દાળિયા છે હું તમને બતાવું. લાગટ છે, લોટ છે, ઝીણો ઝીણો લોટ ઉતાર્યો છે, બતાવું હું તમને.
કાકા બે ઉડી ઘડી આવશે ને મને મારા પપ્પાનું
હાલો કપા વીણો મળો. હાલો
આ વીણવી છે.
મણ ઉપર કહીને તો અહીંયા છે ને બે જણા જો કપા બૂસ મારે છે.
મારો છે, મારો છે.
જો આ જે કપા બૂસ મારવાની પ્રથા અહીંયા ચાલુ જ છે, કેમ કે વજન કરવા જો એ બીજાની કોથળીમાં બૂસ મારે છે.
મને તો મારો
<laughs> હાલો તો આપણે સાયા ચડી તો ઓલા શેઠ પણ પહોંચી ગયા.
કાંઈ કયો પોકા રે?
આવી ગયા જો બયા બયા વાળા દાડિયા. જો લોટ ઉતાર્યો આપણે. જો આ બાજુ રહ્યા, પછી આ બાજુ છે, પછી આ બાજુ છે. લગભગ 10 જણા છીએ અને 8થી 9 સા હાલે છે. કેટલા હાલે? કેટલા સા હાલે? 9 સા હાલે છે.
નવસા.
કપા જોરદાર થઈ ગયો.
કાલ નતો વીણતો હું.
હાલો, હું હે ને આ બધાને લીલી પરિક્રમા લઈને આવ્યો હોઉં. એ પણ જુનાગઢની નહીં, વાડીની પરિક્રમા કરવા લાવ્યો. જો બધાને હે ને વાડીની પરિક્રમા કરે છે આ બધા. જો આંકર છે એ બધા જો લીલી પરિક્રમા કરે છે. જો અમારે દક્ષુ છે ઓલી બાજુ, બધા પરિક્રમા કરે છે લીલી. જો આમ ગણો તો આ ધોળે પરિક્રમા કહેવાય. જો ભગવો અમારે જો કાલા હારા હારા બૂસ મારતો જાય છે. જો એની ઠેલી જો, આની ઠેલી જો, આ બૂસ મારેલો કપા છે.
જો આટલી. ના ના, ઓલા પણ આના દીધો તો મમ્મી.
આ બધા આ બૂસ મારવાનો ધંધા, આને બૂસ માર્યો છે.
ના ના.
હા,
આ જો.
હાલો, એ પરિક્રમા કોને કોને આવવાનું છે?
મારે મારે.
તો આ પરિક્રમા જ છે, વીણવા મળો.
લે આ ઓલો લીલો.
લીલી પરિક્રમા, લીલી.
હા, લીલી પડી.
જો આ જંગલ છે ભાઈ, લીલી પરિક્રમા. એમાં જો આ બધા હાવજ ઘૂસવાના. જો આ બાજુ રહ્યા હાવજ.
આવાજ.
તો હાલો આપણે પરિક્રમા કરવાનું ચાલુ કરી દો. હવે વાગી ગયા છે ને, હવે 10 વાગી ગયા છે. તડકો છે ને, જો સુરત દાદા માથે આવ્યા. આપણે સવારમાં દેખાડ્યા હતા અહીંયા હતા ને અત્યારે હવે આ સડી ગયા છે. તો એ પ્રમાણે હવે આપણે હે ને માથે કંઈક એનું ડેકોરેશન કરી નાખ્યું એટલે તડકો ઓછો લાગે.
હું આપણે આટલી ઠેલી ભરા.
કેમ કે આપણે જે આ પરિક્રમાનો જે રૂટ છે ને એ એક બે દી નહીં પણ 4 દિવસનું છે. જો સા પુગાડ્યા અમને જો.
આ છે જંગલ.
હે, આ બધા જંગલમાં ઘૂસવાના.
જંગલ.
જો
બોલવી હાલો. આને કહેવાય લીલી પરિક્રમા.
આ જે તમને આ પરિક્રમાનો રૂટ છે ને બધોય એ લગભગ 5થી 6 દિવસનો છે.
આ કહેવાય જંગલ.
પણ આ છે ને આપણે જો અહીંથી ને એટલું જ રહ્યું છે.
આ આખું જંગલ.
એટલે હાલો ફટાફટ હવે આપણે પરિક્રમા ફરવા મળવી, એટલે આપણે આ લીલી પરિક્રમા છે એ પૂરી થાય. બુસ કપા તારો કપા બુસ મારી મારીને જો ભેગો કર્યો આને.
આ ભૂસ માર્યું આ.
હાલો હજી દેખાડું તમને જે આ પરિક્રમા કરે છે.
હરબાનું
જો આ રહ્યા, જો આપણા દાડિયા, જો જ્યાં લીલી પરિક્રમા કરે. જો
પરિક્રમ કરે છે. અમાર સા પૂરો થઈ.
જો આ અહીં અમારે કાળો રહ્યો, કાળો.
અમાર સા પૂરો હોય થઈ ગયો.
અને શું કહેવાય, સફેદ સોના.
આ જંગલ છે.
જંગલ.
હવે આપણે એકચ્યુઅલી છે ને 10 વાગ્યા છે, તો થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ.
જંગલ.
શું નાસ્તામાં લાવ્યા?
નાસ્તામાં મોળા ભૂંગળા.
હા,
પૂરા 10 વાગી ગયા છે.
હાલો, ઘણી કોમેડી થઈ ગઈ છે, તો હવે આપણે હે ને કપા વીણવાનું ચાલુ કરી દેવી. તો આલ્યા આ પણ વાયા રે રાડ્યું નાખે, જોવો ને ગામથી વાયા છે, કેટલા વાયા રહી ગયા છે, રાડ્યું નાખે છે.
મીરા ખાતા ખાતા આવે પછી વાહે રહી જાય.
તો આમાં દક્ષિણી આ ફેર કઈ વીણતા નથી, જો વાયા રહ્યા આમાં ઊભા ઊભા કરે છે.
હાલો તે વીણાવા. હાલો કપ્પા વીણવા. મારે એટલી ઠેલી ભરાણી.
એટલે બે મેથી કઈ હાલ લાગે.
આ બગલા ગોળે ઠેલે લઈને ઊભો છે, કપા નથી વીણતા.
આ વીણો હું.
હાલો એ પેલા એટલો એટલો સા ઉતારી નાખો, હાલો પછી નાસ્તો કરવાનો. હાલો બધાને,
ઓલા ભાગી ગયા.
કઈ વાંધો નહીં. હાલો હાલે તાર પપ્પાને લેવા રહી તો દક્ષિણી જેમ આઈને પીડ્યા છે, જો જ્યાં કઈ વીણતા જ નથી.
આ બીજા બીજા સા લેવડાવી છે.
હે
આ તમાર મમ્મી નો સાહી.
આપણે જો કે કામ વીણ્યું કાલા.
નાખ્યો. કોથળી નથી.
કપા કેવો હોય કોમેન્ટમાં કીજો, કેમ કે કપા સારો જ છે, બહુ મસ્ત એવો તરડાણો છે.
ફૂલવાડી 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 છે.
હે ફૂલવાડી, ફૂલવાડી થઈ ગઈ છે હો ભાઈ, ફૂલવાડી. હા,
ફૂલવાડી રે ગુલવાડી.
વીણવા માંડી, વીણવા થઈને મેની.
તારી વીડિયો શું ધૂણું તો?
તો હાલો આપણે હે ને ફોન હેઠો મૂકવી અને બે હાથે મંડી કપા વીણવા, નકર હે ને હમણાં તડકો થઈ જાય છે ને આજ પાછા એટલું વીણાય છે નહીં. આપણે જે આજ પરિક્રમનો આ રૂટ છે ને એ પૂરો કરવાનો છે, કેમ કે આ બધા હે ને 3 દિવસથી પરિક્રમ કરે છે પણ કાંઈ મેળ આવ્યો નહીં, જ્યાં રૂટ કંઈ પૂરો કર્યો નથી. પણ ફાઇનલી આ છે ને આ રૂટ આપણે ફિનિશ કરી નાખવાનો છે, એટલે આપણે છે ને ફટાફટ વીણવા માંડ્યું, કેમ કે જે 10 જ વાગ્યા છે અને હવે બે બે સા બધાને ભાગ્યા આવે એવું છે. પછી અમારા ટાબરિયા છે ને બધા શટકી ગયા. હાલો તો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે આવી ગયો નાસ્તો.
હાલો આપણે નાસ્તો
તો નાસ્તો કરવાનો ટાઈમ થયો ને એટલે બધી ભણ ભણ આવી ગઈ. જો શું નાસ્તામાં છે?
પેંડા.
પેંડા. જ્યારે કપા વીણવા આવ્યું ને ત્યારે નાસ્તામાં પેંડા જ હોય છે. વાહ ભાઈ, આ તો દેશી ચવાણું. દેખાડો દેખાડો પેંડા. આ રહ્યા તો પેંડા.
આ શક્કર પારું આવ્યું.
હાલો બેહો ન કરે કુકડું ભાગ નહીં આવે.
નમક તો કઈ ન થાય, હીરા જ ભેગી ખવાય હો ભાઈ. આ તો બધું ઠીક હવે. આ ગાડા કટકાનું
આ રહ્યું તો પેંડા ને ચવાણું
લે મેં ભાંગી
આ પેંડો જોઈ
કર્યા હો કટકા બાકી. હવે કટકા કરે ને તો જ ભાગે આવે એવું, નકર કે ભાગે આવે એવું છે નહીં.
નાખી દે જવાનું એમાં.
બેહીને બેહીને
લાવો હાલો આપણા ભાગનું.
એટલે પણ અડધો ભાંગ હે, કરતા ભાંગતો નથી.
જો કર્યા બટકા. તો હાલો હવે આપણે વસોડ નાખીએ.
અડધા અડધા લઈ લે.
વાહ વાહ.
હાલો પેંડા.
બોખી.
હા.
હા, આપણો હાલો.
હા.
ચલો લઈ લે.
હવે આપણે ફટાફટ નાસ્તો કરી લેવી. નાસ્તો વાસ્તો કરીને થઈ ગયા બધા રેડે. જો ચડી જાય સાહેબ. હાલો, હવે આપણે કીધી વીણવાનું ચાલો. હાલો, હવે હે ને બપોર સુધી કઈ હવળતા નહીં, બરોબર? એટલું આપણે વીણ નાખવાનું છે. તો આપણે હે ને આ લીલી પરિક્રમા પૂરી થઈ ગઈ છે ને જો બધા ઠેલીઓ માથે નાખી નાખીને થઈ ગયા હાલતા. તો આપણે જો આ ઠેલી પડી છે, બધા બેઠા છે અને હવે જાય છે. વીણાઈ ગયો છે કપા. તો હાલો હવે આપણે જઈએ બીજી વાડીમાં. આપણું બીજું કટકું છે ને એમાં જઈએ અને કપા વીણવાનું કીધી ચાલો. હાલો આપણે હે ને કટકું વીણ નાખ્યું ને જો વળ ખાતો ખાતો એટલો કપા લઈને હેલો જઉં છું. કેમ કે કોઈ સેલે રહ્યું નહોતું એટલો કપા માથે ચડાવવા વાળું, એટલે આપણે હાથે ભાગમાં આવ્યું છે. એટલે આ રીતનું કંઈક લબડ હબડ લેતો જઉં છું. તો હવે ખાવાનો થઈ ગયો છે ટાઈમ, કેમ કે 12:45 થઈ ગયો છે. હાલ્યા જવી છીએ. વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. મળીશું અમે હવે તમને બીજા વિડીયોમાં. ને અહીંયા આ વિડીયોને કરી દેવી છે એન્ડ.